આજે પાંચ જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Ahmedabad ના જગતપુર વિસ્તારમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્લોટમાં સિંદૂર વૃક્ષનું વૃક્ષારોપણ કર્યું અને મિશન ફોર મિલિયન ટ્રી અભિયાનનો પ્રારંભ કર્યો. આ અભિયાન હેઠળ ચોમાસાની ઋતુમાં ચાલીસ લાખ વૃક્ષો વાવવા માટે રાજ્ય સરકારે સંકલ્પ લીધો છે. સીએમએ સિંદૂર વનમાં પાંચસો એકાવન સિંદૂર વૃક્ષો વાવવાની શરૂઆત કરી. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ મ્યુનિસિપલ કોર્પોરેશનના AirQuality મેનેજમેન્ટ સેલ દ્વારા પર્યાવરણ ચિત્ર સ્પર્ધાના પાંચ વિજેતાઓને સાયકલ આપી હતી. આ સાથે જ લોકોમાં વૃક્ષારોપણ કરવા અને તેનું જતન કરવા પ્રચાર પ્રસાર માટેના અગિયાર વૃક્ષ રથ તથા ટેબ્લોનું પણ પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. મેયર પ્રતિભા જૈને જણાવ્યું હતું કે જગતપુર બ્રિજ પાસે પાંચ હજાર ચોરસ મીટર જગ્યામાં અંદાજિત બાર હજાર વૃક્ષો વાવવામાં આવશે. અહીં OxygenPark બનાવવામાં આવશે, જેમાં પાંચસો એકાવન વૃક્ષો વાવવામાં આવશે, જેને સિંદૂરવન નામ આપવામાં આવશે. આ ઓક્સિજન પાર્કમાં સિંદૂરના વાવવામાં આવશે, જેને સિંદૂરવન તરીકે વિકસાવવામાં આવશે. શહીદ થયેલા લોકોના નામે પણ વૃક્ષો વાવવામાં આવશે. રિક્રિએશન અને હેરિટેજ કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદીએ કહ્યું કે Ahmedabad માં ચાલીસ લાખથી વધુ વૃક્ષો વાવવાનો સંકલ્પ છે. તેનું મેપિંગ પણ થઈ ગયું છે કે કયા વોર્ડમાં કેટલા વૃક્ષો વાવવા અને કયા ઝોનમાં કેટલા વૃક્ષો વાવવા તેનું પણ આયોજન થઈ ચૂક્યું છે. પહેલો વરસાદ આવશે એટલે આ વૃક્ષારોપણ શરૂ કરવામાં આવશે.
આ સિંદૂર વનમાં લગભગ આપણે મિશન ફોર મિલિયન અંતર્ગત પાંચ હજાર ચોરસ મીટર જગ્યામાં અંદાજિત બાર હજાર જેટલા વૃક્ષો વાવવાના છે. એમાં મિયાવાકી પદ્ધતિ દ્વારા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવશે અને આ ઓક્સિજન પાર્કમાં લગભગ સિંદૂર વન પાંચસો એકાવન જેટલા વૃક્ષોનું અહીંયા વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે.
Ahmedabad ની અંદર ચાલીસ લાખ કરતાં વધુ વૃક્ષો આ ચોમાસાની અંદર વાવવાનો આપણો સંકલ્પ છે. એના માટેનું મેપિંગ, કયા વોર્ડમાં કેટલા વૃક્ષો વાવશું, કેટલા ઝોનમાં કેટલા વૃક્ષો વાવશું, એનું પણ આયોજન થઈ ગયું છે. એજન્સીઓ દ્વારા કેટલી ક્યાં વૃક્ષો વાવવામાં આવશે, રોપા જે લેવાના છે એ પણ નર્સરીમાંથી કેટલા લેવામાં આવશે, પર્યાવરણ વિભાગ ગુજરાત સરકારનો વન વિભાગ છે એમાંથી કેટલા રોપા લેવામાં આવશે, આ પ્રકારનું બધું જ આયોજન અત્યારે થઈ ચૂક્યું છે. આજથી એનો શુભારંભ છે અને દર વખતે આપણે જેવી રીતે કરીએ છીએ એ પ્રકારે પહેલો વરસાદ આવે, એ વરસાદ આવ્યા બાદ આપણે પૂરજોશની અંદર વૃક્ષારોપણ જે છે એ શરૂ કરવામાં આવશે.
વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જે પ્રમાણે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનો જે જગતપુર બ્રિજ પાસે આવેલ જે પ્લોટ છે ત્યાં આપ જોઈ શકો છો કે હાલમાં મિશન ફોર મિલિયન અંતર્ગત જે પ્રમાણે હાલ આજથી જે પ્રમાણે સિંદૂર વન માટે જે વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે, ખાસ કરીને Ahmedabad નું જે ગ્રીન કવર છે, ગ્રીન કવર વધારવા માટેનું સમગ્ર આયોજન છે, તેના જ ભાગ સ્વરૂપે જે પ્રમાણે આપ જોઈ શકો છો કે સિંદૂર વન છે તેનું હાલમાં જે વૃક્ષારોપણ કરાયું છે. સિંદૂર વન માટે જે ઓપરેશન સિંદૂરની સફળતા બાદ કહી શકાય કે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન પ્રથમ વખત સિંદૂરનો વૃક્ષો ઉગાડવાનું એક સમગ્ર જે આયોજન છે તે થયું છે, વૃક્ષારોપણ કરાયું છે. આગામી સમયમાં કહી શકાય કે મિશન ફોર મિલિયન હેઠળ અલગ અલગ જે Ahmedabad શહેરમાં આવેલ પ્લોટોમાં પણ વૃક્ષારોપણ કાર્યક્રમ પણ યોજાશે. Pravin Jadav, V R Live News, Ahmedabad.